બોલ.
મને વાળ કપા લઈ જજો બાપા, ટિફિન લેવા જાવ એટલે.
ચમ આ આ વાળ તારા મોટા કહેવાય? આ આ તો સ્ટાઇલ,
મને આખું બરોબર ભાઈ દેખાતું નહીં.
પણ આ સ્ટાઇલ કહેવાય. આ તારા આમ જે વાળ આવે છે.
મારની સ્ટાઇલ ભાઈ બનાવી, મને કપા લઈ જજો.
એક કામ કર, ટકો કરાવરાવી દઉં.
ટકો નહીં, વન સાઈડ જીરો વાળ કર પાઈ દો.
વન સાઈડ કપાવા છે?
જીરો.
ઝીરો કટિંગ? તો ઝીરો કટિંગ એટલે એ તો ટકો જ થઈ ગયો ને.
તો ભાઈ વન સાઈડ કપાવો. મારે આખું પાટે પણ મને દેખાતું નહીં.
વન સાઈડ કે વન વન સાઈડ કે રોંગ સાઈડ કપાવા છે? ટુ સાઈડ છે કપાવા?
ભાઈ મને ટકો કરે વન સાઈડ.
વન સાઈડ આપણે ટકો જ કરાવી નાખ્યું, બરાબર.
એ ના ભાઈ, ટકો માર પછી શું કરું?
ભાઈ મને ટકો કદાચ.
શું કહે છે?
ભાઈ મને ટકો કદાચ.
તારે ટકો કરો, ટકો કરો, પછી આ વાળ બધા જતા રહેશે.
ખાલી ખાલી મળે.
એવું પછી ઓલું વોટર પાર્કનું શું કહેતી હતી?
હોટેલ ભગવાન ગણેશ હોટેલમાં ના આવી જાઓ.
ગણેશ હોટેલ નહીં, ગણેશ વોટર પાર્ક.
ગણેશ હોટેલ ભગવાન આવી જાઓ.
ક્યાં આગળ આવ્યો?
ગણેશ આ બાજુ બાજુ રોડમાં.
ક્યાં આવ્યો? એવું વોટર પાર્કમાં નાહવા જવું છે?
લપસિયા હિસકા બધું હોય.
લપસ્યા, હિંચકા બધું હોય.
તમે ફોનમાં બતાવ્યું હતું ને એ તે.
હા, ફોનમાં જોયું હતું.
હા, એ તે એ ગણેશમાં નાવા જવું.
બરોબર. નાહવા જવું એમ?
હા
તને નાતા આવડે? આપણે ઘ આપણા ઘરમાં તે બા એમ નહીં, આપણે બાથરૂમમાં ફુવારા છે, નહીં લો.
આ ઊભા ઊભા ના આવે ને.
અને તમે મને પેલી વાર હજાર વાળી મહિન્દ્રા થાર લઈ દેજો નાની.
ના ફોન
બાર હજાર રૂપિયાવાળી
ના, એ નહીં, મહિન્દ્રા થાર નહીં.
આપણે મોટી લાવશું આપણે મહિના થાય.
મોટી
નહીં, હજુ હજુ તું ત્રીજામાં આવ્યો, પણ તમારી ડિમાન્ડ તો જો.
તા તા આપતા તે નહીં આવતા પછી મૂકી દેવી પડશે.
હારતી આવડે, હારતી આવડે.
અત્યારે અત્યારથી તમે આ લાવી દેજો ને ઓલું લાવી દેજો ને ડિમાન્ડ તો જુઓ.
મને ધૂમ બાઈક લઈ આપજો. ભમ ધૂમ ચાલે, ધૂમ ચાલે.
એ નાવા કે તો નહીં ધૂમબાઈ ધૂમબાઈ કે આવે તો નહીં.
હા, ધૂમ બાઈક લાવવાનું એમ?
ના,
કાળોતરા કાળું મોઢું ના કરીશ.
કાળોતરી
કમાણી કરીને
ધૂમ ચાલે, ધૂમ ચાલે,
ઉપાના પારકા ઘેર જતું રહેવાનું.
ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે.
તને આ ચેવો ગાંડિયો જો, ચેવો ગાંઠસા વાપરે.
મને આવડે ધૂમ બાઈક આમાં આમાં ધૂમ ચાલે
આવી રીતે આવી રીતે ડિસ્કો કરતા કોઈ ધૂમ બાઈક ચલાવે
આમાં ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ ચાલે.
તો સમજાય.
ભૈયા ભાઈ, પગેથી ગેર બદલવાનો આમાં.
જો જો તારી વાદે આવી છે જો.
ભૈયા ભૈયા, ગેર બદલવાનો પગેથી આમાં.
હા
ધીમ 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 ધૂમ ચાલે ભૈયા. આમાં ચાલે ભાઈ, રેસ આપવાની.
હા
પપ્પા હું
હા, આમ રેસ આપવાનું હોય.
આ આ ગાંઠસા જ વાપરે ને તું.
પપ્પા વાપરા.
આ ગાંડો થઈ ગયો નહીં? હા ને, આ ગાંડો થઈ ગયો ને.
આગળ જઈએ ને તો આડું ઉતરે ને સીધી બ્રેક ગાઈ દેવાની, નહીંતર બ્રેક ના વાગે ને તો બાઇકમાં કોકને ગાઈ દેવાના, ઉડાડી મૂકવાના.
ઉડાડી મૂકવાના, પછી પોલીસ પકડી જાય, લઈ જાય.
પોલીસને કોઈને બીક નહીં લાગતી.
બધું એ તો દંડા પડે તારે ખબર પડે.
દંડામાં આમ પડે ટાટ ટાટ
સમજો.
એમને પકડી ગયા હતા કે હાચી વાત?
ટાટ.